લેબુ ભાઈ બંધ પંખો હાલ કે યાર.
有人。
હા, પંખો તારો હતો બરાબર.
ઓહો, જો. હા.
તું શેનું ગરમી કરી જી લે મંગા?
એ ગરમી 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 હમણાં ભિખારી કેમ કીધા લ્યા?
એ
એ આટો લે પણ આમ છે મારા આટોમાં શું થયું?
એ તો બાર.
પણ આમ કોકા લે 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 ઉભા લે ઉભા રહેજો.
એ પરોણા, એ પરોણા, એ પરોણા, તમે લે આમ છેટા રહો થોડા પરોણા.
લે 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 ઉભા રહો લે. અલે પણ થયું શું?
પાછા રોકા ના. તો શિખર મારા આઢું કેટલા છે? આઢું ને ઘણા દાડા થઈ જાય કે કે કરતા કે કેરીઓ ખા બોલાવતા નહીં, કેરીઓ ખા બોલાવતા નહીં, તે હવે બોલાયેલા આવતા નહીં. હવે આઢું ને હવામાં કીધું તું કે રાતે આઠ વાગે વહેલા આવજો, રાતે ખાઈને કીધું વહેલા સર ઊંઘાઈ જાય, પંખા વાયર ઉડશે ભરા. તે આઢું જીવન આયા જ નહીં, ચેતા રહ્યા. આઢું ભોગવા જવું કે શું કરું? બે વાર થોડી વાર જોવું છે કે આવશે આઢું તો. આઢું ખબર ના પડે, મસ્ત કેરીનો રસ કાઢ્યો ટાઢો ટાઢો તો વહેલા તો ખાઈ લી. આઢું તો વાટ જોજો ને કંટાળ્યા. લોબો થાડે વાટમાં તો દેખાતો ના, ફસાઈ ગયો તો ગાડતા હું ખેંચું પડા રસ્તામાંથી. ફાડી છૂટી ગયું. લેતા નહીં ને તો હી પાછા થોભલા જેવડા હાય મો તો રસ્તામાં તો કૂતરો પાછી તો છોકરો બોકરો ભાઈ બીવાય મરી જાય. કાટલો લોબો જન જોઈને નીકળ્યો રાતનો. આટલું છે કે કેટલી વાર છે, શું શું જ્યાં જવું પડશે છે કે છો ફસાઈ જાય રસ્તો મૂકવા જવું પડશે હવે. હેડતા જ નહીં કે જો દસે ઠરી જાય અમાર તો. અમુક ઘર તો ઉઘાડ મૂકીને આવ્યો. કેરીનો રસ કૂતરો ખાઈ જાય, આઢું ભાગે તો બીજું કોઈ ના મારે. બસ આઢું ગોટલો ચોખવો પડશે, બીજું કોઈ ને. ગોટલો ખાવાનો વારો આવશે આઢું તો. આઢું જ કરે રસ્તામાં દેખાતો ના, ટોકાય ના પડે રાતના તો. આઢું તો ગોળા મગજ જેવો ખબર પડતો ન હોય, રાત પડી તો ઘેર હેડતો ન હોય જીગન તો.
મારે તો આઢું ઘરે છે એટલે આઢું ઘરે તો પાડ્યું ના અને રાતના ખોલે છો. મારે તો આઢું ઘેર આઢું ઘેર જવું પડે, પૂછવું પડશે કોકને. ના હોમાં ઓ આ મારા આઢું જ છે. આ તો શું આઢું?
એ આઢું તો ટાઈમ તો જુઓ કેટલા વાગ્યા હતો.
એટલે ગાડી મળે એ રીતના મારે આપવું પડે તાણે.
હું ગાડી મારે પણ કેરીનો રસ ઠરી જાય, બીજું કોઈ નહીં.
એટલે બરફમાં મૂચો છે,
બરફમાં ના મુજબ ફ્રીજમાં મૂક્યો છે તાણ ને.
ફ્રીજમાં મૂચો, એ બરફ જ છે તાણી રહીએ.
તમે હું તને કહું ખબર, અમારે મેલનો છોકરો બીકણે બધો.
શું ચમ
તમે તો હોય વા થોભલા જેના તાળ ન તાળ.
તે શું થયું?
વહેલા આવો થોડા, નકર રસ્તામાં છોકરો મળશે બીવાઈ જાય કે આટલો મોટો રાતનો ચિયો જન નીકળ્યો છે ફરવા હોય એટલે તો કીધા જન જેવા તાણ તૈયાર જ છે.
એટલે અમે જન જેવા લાગો તને? એટલે આટું છું તમે ફોડો એટલે બધું તૈયાર ઘેર જડો તા.
વહેલા બંધ રાખો થોડા.
એટલે વહેલા પણ ગાડીઓ મળવી જો આઢું ગાડી મળે તો વહેલા આવો કે
મને તો લાગે હાડે આમ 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 ઠુહા ચોડતો છે તો આબાડી વહેલા તાણે હાડે ચોડ ચોડ કરતો હશે.
ના ના તમે નહીં છોડતા હોય તાણે હોય એ એટલે ના ના એટલે પેલો ખૂણો છોડતા ને હોય ના ના ચાલ તમારા ઉપર આવે છે એમ કરો તૈયાર છે બધું જડો.
ઓવે વાતો છોડો હેડો તાણે તૈયાર જ છે.
હા હળો.
એટલે ઘેર પરોણા આવ્યો છું. આ આટલો તો સંભળ પડે.
એ તો છોકરો રમવા આવીને હવાર રાતે ભૂલીને જતો હતી ઘેર. તા તો હળો.
હા, એટલે આટલું ઘર તો સારું બનાવ્યું.
ઘર તો બનાવ્યું કરો,
આ મારો ઘર ઘર તો જબ્બર બનાવ્યો આટલો તમે હો.
ઘર તો જો બનાવી જોડ્યું વગર અરે લાઈટ ફિટિંગ નું બાકી છે ખાલી.
તાર જબ્બર બનાવ્યું. એ ઘર રાગે રાગે કરાવો.
હા બેહો
આટલો બફારો પડે.
લો બેહો, ઓછું નો ખોલો.
હા, ઓછું નાખો. આ પોણે પડે તો પાન છે કે ને?
પાણી પીવો તમે વળી? હા તો બરાબર છે. પેલા વિડીયો મારા હાડો માટે વીઆઈપી ગ્લાસ લઈ જવું. હાડો મારા ક્યાં ગયા હતા? ગ્લાસમાં પણ લાયા.
હા, આડો શેવો લાયા તા પોણે યાર?
તારા માટે વીઆઈપી ગ્લાસ લાયા.
માં ગ્લાસ સારો લાયા તો. આ ઢેકલાવાળો ગ્લાસ જોતી લાયા હો.
તારા
આમ હાળે લઈ આલે.
માં હાળી લઈ આલે.
મારો કેવો રે ગ્લાસ સારો, એટલે પીવાનો જ છે ખાલી.
પીવાનું પીવાનું.
અઢો જેટલા ગ્લાસ આવા
અરે એક જ છે, તમારે જોતો હશે ના મળા તો
એટલે જ પૂછું તાણ. એ અઢો પંખો પંખો કરો, તાપ બળી ગયા તો.
લાઈટ ફિટિંગ નું કામ બાકી એવું કરશો હશે તો
ઓમ તો કી મારા ઘેર ત્રણ એસીઓ છે, બે કુલર છે, શું છે
કોઈ નહીં યાર, તો ખાલી વાતો કરી દીધી મોટી મોટી, બધું નંખાનો ઓર્ડર બુકિંગ કરેલો જ છે.
તે કઈ નખાવશો?
હાલ તો બેહો તો ખાવા બાવા કાઢીએ કે બસ
ખાય બધા પેલા પંખો કરો, ગરમી લાગે તો શું બેહો, મેં ઉભા ના રહી ગયા.
પંખા તો પ્રભુ કરો. આપણે પેલા એ બેસીએ બહાર,
હા,
એ પંખો ખોલાઈએ પછી ખાવા આવીએ ઘેર.
લેવડો તાણ એમ કરીએ.
એટલે મારો પંખો તો એને આલેલો, મારો પોતાનો પંખો હ કે એ આલેલો કઈ ના લઈ જાય, ધણી લઈ જાય, પર બાર મહિને લઈ જાય, વળતા આવતા નહીં.
હા, ચો આલ્યો? બહાર આલ્યો?
હું તો દયા તો હું ચેટલા જો એક લેબુજી પંખો આલી દીધો, શંભુભાઈ પંખો આલી દીધો, પછી મંગાજી પંખો આલી દીધો.
હા હા, શું વાત કરો આટો?
હવ
તમારે તો ના રાખ્યો તમે
આ જો અમારે સારું ઘણું હતું, પણ એક આપણા લેબુજીને મગન આવીને કે રોવા જેવા થઈ જાય કે તેતરાજી આ તો કે અમારે ઘેર કે પંખો બુળી ગયો હવે તે પંખો આલો.
તો જુ. હા, એ આનો મને તો તાપ લાગો હેડજો તમે. દે પંખો લેતા હોય ને કે હું જાઉં ઘેર પાછો હવે.
હવે આપણા આલેલા પાછા તાપા જ પડશે પંખા.
તાણે એક હતો લેતા હોય ત્રણ આલે એમાંથી.
તો તમે જો પેલા બાર બેહો લે આપણે.
હા, હું બેઠો હેડો તાણ.
હોય હારો વાયરો આવશે, એસી જેવો છે.
હા, હું બહાર બેઠો.
હા હું આવો
હા, આવો.
ના તો પડજે પડજે મને રસ્તામાં જોય.
હારો હારો.
હમ તું છે અલ્યા તારી હું તો ઉપાધ્યો કરી. અમારે પંખાનો ફોફો પેલો હાથ પંખાના, અમે તો ફોફો હી ને મોટી મોટી વાતો શેરી પડી કે અમારે કરી એસી હી, લેબુજી પંખો આલ્યો હન, મંગાને પંખો આલ્યો હન, અમારે તો વાયરો ખાવા કોઈ હન, શું કરશો હવે?
કરવું તો પડશે પંખા માટે, પંખો લાવવો પડશે હવે. શું કરવું? લેબુજીને જો પંખો માગવો હાલશે તો ખરા, તો કહું માગે મહેમાન આય પંખો આલો લેબુજી. એ આઢો
હો આઢો,
હું રાતના કોદા ખોતરે જો તમે તો
પણ આઢો તમે શું કીધું મને કે લેબડી જઈને બે હોય નથા લેબડી કે નથા મોચો તો બેહવું છે માર તો તાણ ચમ.
એ તમે હાથ કોઈ લેબડ ન જઈએ તો છોકરો બીવરાવશે તમે જાઓ તોય
એટલે અમે આમ ભૂત જેવા લાગો એટલે વાત કરે.
ભૂત જેવા જન જેવા લાગો હો તમે તો. તમે કરો, તમે પાળી બેહો ને હું જઈ પંખો લેતા આવું.
હા જાજુ ઝડપી લેતા આવો જઈને હેડો,
ના ખબર આવજો ઘરમાં પેલો મન્યાનો રસ ના બગાડી કેરીઓનો.
તો લેતા આવો જઈને હેડો જલ્દી, હું બેઠો હેડો.
હા બેજો, હું આવું પાછો.
હા જો
એ આધો હું કહું આવો આવો પછી તો આવો, પણ એક વસ્તુ બતાવું
હા શું મારો આઢો એ બેહવા જતો ને ઓમ કે લેબડી બિહારો લેબડી છે ને છે સીતારાગ બિહારે શું શું
તમને. હું કહું તમને લાગતો માં આઢો રસ નહીં કાઢ્યો કેરીઓનો, પણ જો કેરીનો રસ કાઢીને ગોટલો તો નશે જુઓ હોય
હા ઓલા આઢો હાથું હો કે તમારું
તા મને તો કોઈ નહીં એમ છે.
તમે લેતા આવો.
લેબુજી ઘર તો શેટું હોય, મને પણ શંભુ બેઠા લાગી. શંભુબા
હા, આવરા આવરા. હા,
હવ ચેતર
મજામાં છો કે? બેહો.
જગ્યા કરો તો આવે કા?
હા હા, બેહો બેહો. કેમ ભાઈ ભૂલા પડ્યા અત્યારે?
હા લે, અંક પંખો લેવા તો આવ્યો, પણ આ થેલાનો વાયરો નાખી અંક ભિખારી હું ભીખ માગું, મારે એવું થયું હવે તો. તો એટલે કહેવા તો દે વળી, ઘરમાં પડ્યો હોય ને તો યાર વળી માગવા તો દે. શંભુબા હું કહું
હા બોલો. હા
મારે ઘેરમાં હાઢું આવ્યા ગયા તો મેં ઘર નવું બનાવ્યું હમણાં,
હા હા, હોવ હોવ,
તે પંખો લાવ્યો ને હજી કે તે તારો પંખો બીજો પડ્યો હોય તો આલો કે
હા બરોબર. અલા ભાઈ, પંખો હતો તમે બહાર બેઠા હોત.
મંગાઈ, તમારો પંખો બીજો હોય તો આલો કે.
એટલે અમે ને મારા ભાઈ બે હવારો ના જો કે આવો આમ નોશે જો અમાર તો ઘેર પંખા હતી.
હમણાં એક પંખો હતો તો બળી ગયો, બોધવો આવ્યો છે તો બોધ્યો નહીં હજુ.
હું તો આ ભિખારીઓ કરીને ભીખ માગવા આવ્યો, બીજો જો તો સારું હતું.
એવા તો નહીં તે અમે ભીગા છો, પંખો ચાલુ જ છે અમાર તો.
હવે મારે તો જાવું,
એ તું એ તાર આટું ના આવીને નહીં
મારા આટું ચલો શેઠથી આવ્યો તાપનો બાપડો, મેં કેરીઓ રસ કાઢીને રાખ્યો.
એટલે કોઈ વેસ્ટ ઇન્ડિઝ જાય તો આટું કહું.
વેસ્ટ ઇન્ડિઝ તો નથા આવ્યો, તમારે હાડું રહી વેસ્ટ ઇન્ડિઝ તો.
હવે મારે લેબુજી કઈ જવું પડશે. એ લેબુજી તો હતા,
લેબુજી લે એમ ઘરોમાં ખાતરી કરતા
એ પંખો બીજો. હા
તો ખરી આવજે તારો
આવજો તમે તો કૂતરો લઈને ફરો રાતનો.
કૂતરો એટલે હવા ખાવા આવ્યો
ભાના વાયરો નાખો, કૂતરા વાયરો નાખો
તે કૂતરો એ નંખા.
તો રાતે કોક આવે જગાડે. લેબુજી હા તારી હવે ગરમીનો હેડે મરી ગયો.
એ કોણ હલ્યા? એ ઉઠ ઉઠ ઉઠ, ખાટો ટાઈડ મેં આખ્યું. ચોથી આવ્યો હોય,
有人。
ચોથી આવ્યો તેતરા આટલો મોડો હોય અને આઈને હુર્યા પર હોય. જુઓ કે
બે હવા તો દો વાયરો પણ થોડી વાર.
નહીં બે હેડ હેડ હેડ, ખાટો ટાઈડ મેં કોઈ ગરમીનો મૂકું હું મેકોનું આવું
મેં એક જ પાંચ ગરમીના હેડે હેડે મરી ગયો.
તાણા શું બેસ કેમ આ બાજુ બેહો કે બેસ બેસ હોય બેસ આમ ના યોનું હોય તો નહીં, અમાર નહીં ખાવાનો વાયરો, તારા બદલે થોડો લાયો પંખો.
હું તો હવારનો ખોરતો હતો. તો દોસ્તાર
કોમાં પડ્યું તે આયા આટલા મોડા હોય, ઊંઘ બગાડો છો.
કોમ તો બસ હું કહું તમને જરા થોડી ચોટી મન તો પડશે તારા પંખો ચાલજી કે ને આલિયા તો ખાધું બાચી
ખાધું કહીએ, આ ઊંઘાઈ ગયો હતો હું તો.
ના ખાધું તો આપણા ઘેર.
એ આટલું મોડું હતું છે ખાવાનું, હું નાટક કરું તું એ
તું આવો કરો યાર,
બગાવું આવ્યું લે,
ચોમાસી ચીડિયા ગોળી કરો તમે.
બગાવો જેવો આવે લે મન તો.
એ બધી વાત સાઈડમાં મેકો. ના પંખાના પલક તો નીકળે.
એ જો કર્યું તો મોય છે.
હું પંખો આલો,
કેમ
મારા આઢો આયા કે કેરીઓ રસ ખાવા બોલાય
એ ભીખ માગે જોઈ રાતીએ ભીખ માગે ને દાડાએ ભીખ માગે, લાય કરું એક પંખું નહીં લાય કે તું એટલું.
એવું નહીં યાર. તે પણ પંખો આલો, મારા આઢો આયા કે.
હા આઢું હોવો જા તો ભોડામાં અમાર નહીં જો બાયરો હોય હોરવું જાજે તું હોય હેડ જાહેર હવાર આવજે.
પણ વાત તો હંભળો, મારા આઢો પૂછે બેઠો પંખા ખાવો તો તું નહીં ને પણ
તો ખાવું હશે તો ખાવાના કોઈ ને મારા બલ્લા ખાય.
હેડ આવું બગાવ
હેડજે બગાવો આવે હેડ કે ભાઈ તું હેડ હેડ નહીં પંખો જાય ના હેડ તું તું જાય મારે નહીં હુરવાનું.
પણ આલો કે યાર
આ બે તાપે મરી તો રાતે પિસ્તાળીસ ડિગ્રી ગરમી પડે. જાય હેડ હુરવા દેજે હોય હું
નહીં આલો ને
નહીં આલો જાજે હુરવા દે.
સાચું કે?
ખોટું બોલવું ઝાકા ન કમણો.
હા તો ફેરથી પૂગતા હાલે તો વળી આ તો મને ખોટું ના લાગે એટલા માટે એવું કર્યું હોય તો તો દોસ્તાર જીવ તો બળશે ને થોડો ઘણો હાલશે માગતા હોઉં. લેબુ ભાઈ બંધ પંખો હાલ કે યાર
જાકા હોયથી જા.
નહીં હાલવો ને
પંખો ને બંખો આખો દાડી ના પૂછો, હું બગાડ બગાડ કરે.
નહીં હાલવો ને તારે.
એ ના મેલું બૂટ ને બૂટ હવે આવ- આવજે, મને ઊંઘવા દેજે ના કે
હા તો હવારે આવજો રે તારે.
નહીં આ બુધા તો હુરવા દેતો નહીં, ઊંઘ બગાડે.
કેવું થયું આ તો જોરદાર થઈને પૂરી હોય. જેના વિશ્વાસ હતો લેબુ જેવું કર્યું. મારો હાથું બાપડો ભૂસે બેઠો હોય, પંખાનું કહીને આવ્યો, પંખો લઈ જાવ છે જાવો. પેલા બે ના તો કોઈ હાને ડોહા પાકો ને કોઈને પેલો મંગો ભીખ માગે, બે ભાન કાકો બીજા વાયરું હશે જ ભાઈ. પેલા સિવા હુરે પંખા વાયરે કહેવાય છે એટલે બૂટ માર્યો પાછો. અમે દસ તો વાજી જાય, બે કલાક છે હંતાઈ બે હું જેવા લેબુજી ઊંઘી ને એવું પલક ગાડી પંખો લઈને આવી જવું બરો ઘેર. તે આઢું મેં મસ્ત બેઠા બેઠા કેરીનો રસ પીએ. હાલ તો કે હેઠો બેવો હોય છે ખૂણામાં, જેવા લેબુજી ઊંઘે ને એવા પંખો લઈને આવી જાઉં. રોજ બે હું જોઉં દસ મિનિટ દસ મિનિટ જોવું છે ઊંઘી.
A few moments later.
બે કલાક ડોહાએ લોહી પી જાય અડધું બોટલ તો મારું. હવે જો હવે લેબુ ઊંઘાઈ ગયો છે. મારે તો હાથી બાપડો ભૂસે મરી ગયો છે. મારે તો હાથી તો તો જ્યો હું લેવા જ્યો, પંખો લે જ્યો, પંખો બનાવવા જ્યો. હવે લેબુ ઊંઘાઈ ગયો, પંખો કાઢીને લઈને નાઈ જવું. ઓઠા ઓઠા જવું પડે ભાઈ જાય તો મારે શેઠી હો તો ઓઠા મારવા માટે તો ઊંઘાઈ જાય. હા જો મારા માટે જ એવું લાગે કે ઘર ગઢ મૂકીને ઉર્યા રહ્યા. આ તો હુરો તા મને પંખો તો આલે હુરો પા ઉઠના નકર નાઠા મરી જાઓ તો મેળ પડી ગયો. લે લે હુરકન હુર પંખા વાય હુર લે હુર લે અબડ વાય લે શું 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 લે.
有人。
હા હું મારા હાડું પંખા વાયરે મસ્ત કેરીઓ રસ ખાઈએ બેઠા બેઠા. લેબુજીને ખબર પડે કે મને બૂટ માર્યો તો પૂરો હવે ડોહા ખાઈ જાય. મારા હાડું કે મસ્ત હુરીએ. મારે તો હાડું કે હે કે મારા હાડું ચિયો પંખો લેવા ગયો હજુ જે આ ને કે બગડે રાતે રાતે વકરાઈને આવ્યો તાણે એમ કહેવું પડશે.